ગઈકાલે માલવીયનગર પોલીસ સ્ટેશનમાં એક યુવતીએ બળાત્કારની ફરિયાદ નોંધાવી હતી જેમાં હકીકત એવી હતી કે આરોપીએ યુવતીને બે વર્ષ પહેલાં લગનની લાલચ આપી એમના સાથે બળજબરીથી બળાત્કાર કર્યો અને પછી એમના સાથે સગાઈ પણ કરી અને અમુક સમય બાદ સગાઈ તોડી નાખી અને બીજી જગ્યાએ લગ્ન કરી લીધી તો એવી પરિસ્થિતિમાં ફરિયાદીએ પોલીસ સ્ટેશન આવીને લગનની લાલચ આપી બળાત્કાર કર્યાની એક ફરિયાદ નોંધાવી હતી આ બાબતે માલવીયનગર પોલીસે તપાસ હાથ ધરી છે હજુ સુધી આ મામલેમાં કોઈ ધરપકડ નથી થઈ પુરાવાની કલેક્શન માટે જાચ જારી છે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે જે ફરિયાદ થઈ છે એ થાય છે તો જે યુવતી હતી તેને મીડિયાના નિવેદન માં એવું કહ્યું હતું કે ચેતેશ્વર પૂજારાની ઓળખાણ ના કારણે પોલીસ જેમની ફરિયાદ નથી ના આ હકીકત ખોટી છે પોલીસ દ્વારા આ મામલેમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ચેતેશ્વર પૂજારાના વિરુદ્ધ કોઈ પણ પ્રકારના કોઈ આક્ષેપો છે નહીં એની ફરિયાદ જીત રસિકભાઈ પાબારી નામના યુવક વિરુદ્ધ છે જાંચમાં એવું સામે આવેલું છે કે આ ચેતેશ્વર પૂજારા નામના ક્રિકેટરના શાળા થાય છે આરોપી પણ ચેતેશ્વર પૂજારા વિરુદ્ધના કોઈ પણ આક્ષેપો છે નહીં અને પોલીસ પણ એવો કોઈપણ પ્રકારનો દબાવ છે નહીં

માં કોઈ પણ પ્રકારનો ચેતેશ્વર પુજારા વિરુદ્ધનો કોઈ આક્ષેપ છે નહીં